હેલો ગાઈસ, તો આજે અમે જઈએ છીએ લગનમાં અને આજ અમારા ભેગી આવે છે.
ये भूखड़ नगर खाने के लिए आ रही है।
તમે અત્યારે જઈએ છીએ લગનમાં જમવા માટે.
खाना खाने के लिए, लगन में नहीं जा रहे, खाना खाने।
असली मकसद खाना खाना है।
હા ભાઈ.
ये इनका मकसद है, ये मकसद लेके निकले हैं। इनका मकसद है आज भरपेट खाना खा के एक पन्नी में भर के लाना।
હજી.
ये इसमें भर के लाऊंगा।
નવી શોલમાં, ઓકે.
यस, ये મૂકી દે.
તમે લોકો અત્યારે જઈએ છીએ લગ્નમાં અને અહીંયાથી જ આપણા બ્લોગ સ્ટાર્ટ થાય ઉપાડવાથી જ ઘરેથી. જાઓ, બધાય જાઓ હો, લગ્નમાં જાઓ, આવજો હો. જવાનું આલુ બાલુ વઢીને. ઓહ, વેરી ગુડ. તડે કેમેરો ચાલુ કરીને તડે તું મગજ. ગાઈસ, તો અમે લોકો અત્યારે હાઈવે ઉપર પહોંચી ગયા છે. આજે ઠંડી ઓછી છે અને અત્યારે જો તૈયાર થયા હતા પણ સોલ બોલ ઓઢી લીધી. હા, તૈયાર થયા છીએ અમે.
તો આપણે આવી ગયા છીએ અત્યારે લગ્નમાં ને આજે એટલું મસ્ત જમવાનું, અલગ અલગ બધી જગ્યાએ સ્ટોલ ગોઠવેલા હતા અને એટલું મસ્ત લાગતું હતું. ડેકોરેશન તો જબરજસ્ત હતું જ. અત્યારે અમે લોકો ખાતા હતા મસ્ત ગરમા ગરમ આલુ ટિક્કી ચાટ. એનો ટેસ્ટ પણ એકદમ જબરજસ્ત હતો અને આ બધા લોકોની ચટણી છે ને થોડીક એક્સ્ટ્રા સ્વીટ હોય તો એનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હતો. સાથે સાથે અમે લોકોએ મથુરાની કુલ્લડ ચાટ ટ્રાય કરી હતી, એ પણ બહુ મસ્ત હતી. તો અત્યારે છે ને એટલું મસ્ત બધું જમવાનું છે, ઠંડુ વાતાવરણ છે અને અત્યારે એટલું મસ્ત લાગે છે. પછી અહીંયા આપણે લઈ લીધી હતી પ્લેટ મેન કોર્સ માટે અને મેન કોર્સમાં પણ પંજાબી ઘણી બધી વેરાયટી હતી. આજે એટલું બધું હતું ને કે જોઈને જ પહેલાં તો પેટ ભરાઈ ગયું હતું. કંઈ ખાવાનું મન નહોતું થતું, ખાલી એમ થતું હતું બસ બધું જોઈએ જોઈએ અને જોઈએ એવું થતું હતું. પછી અહીંયા આપણે લઈ લીધી હતી મસ્ત મગની સલાડ હતી, ચણાની સલાડ હતી બનાવેલી, એકદમ મસ્ત અલગ અલગ બધી સલાડ બનાવેલી હતી. ઘણી બધી જાતના અથાણા હતા, પાપડ, પંજાબી સ્વીટ જોરદાર હતું. જમવાનું ખરેખર બહુ મસ્ત હતું, પણ ખરેખર કહીએ ને તો આજે અમે લોકો જોઈને કન્ફ્યુઝ થયા હતા કે આમાંથી શું ખાઈએ અને શું ના ખાઈએ, ક્યાંથી શરૂઆત કરીએ અને ક્યાંથી ના કરીએ. સૂપ પણ બહુ મસ્ત હતા, અલગ અલગ 2થી 3 ફ્લેવરના. સ્વીટ પણ બહુ મસ્ત હતા, 2થી 3 ફ્લેવરના. અને આપણા ફેવરેટ મરચાં, મરચાં વગર આપણે ન હાલે, ગમે એટલું ખાવાનું હોય ને મરચાં તો જોઈએ જ. અને અહીંયા છે મસ્ત છાશ. આ છાશના ગ્લાસ તમે એકવાર જુઓ કેટલા મસ્ત છે. છાશ પીવા કરતાં વધારે અત્યારે છે ને છાશના ગ્લાસ જોઈ અને હું છે ને છાશ લેવા માટે ગઈ હતી. અને બાકી આપણી જો અત્યારે પ્લેટ એકદમ મસ્ત ફૂલ થઈ ગઈ છે. પંજાબીમાં મસ્ત પંજાબી શાક હતું, દાલ મખની, રાઈસ, નાન, રોટી, તો ઘણું બધું હતું ખાવાનું. અને સાથે સાથે અહીંયા આપણું જમવાનું આવી ગયું હતું અને અમે બેસી ગયા હતા મસ્ત જમવા માટે. અને સાથે સાથે અહીંયા ઘણા બધા લોકો હતા જે અત્યારે બધા લોકો જમતા હતા અને મસ્ત એન્જોય કરતા હતા. સાથે એટલું મસ્ત મ્યુઝિક વાગતું હતું. તો આ બધી અમારી જો અત્યારની ડીશ છે અને સાથે સાથે આ છે સ્વીટ, એકદમ જોરદાર ગરમા ગરમ બહુ મસ્ત લાગતું હતું. અને અહીંયા અમારી બધાની મસ્તી અને સાથે સાથે મસ્ત મસ્ત જમવાનું ચાલુ છે, તો એકદમ મજા આવે છે. અને આનાથી ફરફર નહોતું તૂટતું, વિચારો તમે. અહીંયા પાર્થભાઈ એકદમ મસ્ત એન્જોય કરે છે. પાર્થભાઈ છે ને ફૂડને એટલું એન્જોય કરી કરીને ખાઈને કે જોઈને જ આપણે મજા આવે. બાકી મારા છાશના ગ્લાસ જોયા ન હોય તો હજી એકવાર જોઈ લેજો, બહુ મસ્ત હતા, આયોજન બહુ મસ્ત કરેલું હતું. તો ચાલો હવે મેં જો કોઈ જમી લીધું તો અમે લોકો લગનમાં જઈ જમીએ આવ્યા.
Mission successful.
Yes.
ओ हो रही हो रही, ये मकसद पूरा हुआ।
मकसद पूरा हुआ। Thank you.
Thank you.
હું
તો છે ને આપણે આવ્યા હતા આરટીવીમાં, જમી લીધું, મેરેજમાં જઈ આવ્યા અને હવે અમે જઈશું ઘરે. ને આજનો ચંદ્ર કહો પૂનમના, નવરાત્રી જેવું ફીલ થાય છે. ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો બ્લોગ આપણો સ્ટાર્ટ થાય છે 5:30 વાગ્યાથી અને આ આવ્યા છે અમારી મદદ કરવા માટે ને અમે અત્યારે જઈએ છીએ મસ્ત મેથી ઉતારવા માટે. અત્યારે આપણા કિચન ગાર્ડનમાં એટલી મસ્ત મેથી થઈ ગઈ છે ને, તો આપણે ઉતારશી મસ્ત મસ્ત મેથી અને પછી એનું કંઈક બનાવશી. શું બનાવશી તો આગળ તમને ખબર પડશે.
Asu, Asu,
પણ અત્યારે હું તમને મેથી બતાવું કેટલી મસ્ત છે. હો, ડર હે ને,
come here, come here, come here. Your ભાઈબંધ કા હાઉસ.
એક ડર છે એટલે આ પાર્થભાઈ છે ને મને બીવડાવે છે.
ના, આમાં ઓલો છે ને કારી ફોણી વાળો રીએ છે.
અને આપણી મેથી જો અત્યારે કેટલી મસ્ત થઈ ગઈ છે. રાઈ વાવી હતી પણ રાઈ એટલી સારી નથી થઈ, બાકી મેથી બહુ એટલે બહુ મસ્ત થઈ ગઈ છે.
ઈ પુદીનો હે?
તો આ જો ના રાઈ એ
પુદીનો જડો કોલો ગયો તો
નંઢા નંઢા પત્તા અહીંયા છે. મસ્ત આવી લીલી ડુંગળી અને વાં છે એક રીંગણાનું છોડ. અહીંયા નાનકડું પપૈયું ઉગ્યું છે.
ડુંગળી કેટલી આપી? ડુંગળી કેટલી આપી?
ના, ઉ ડુંગળી પાન વાવી અહીંયા પરડા કમાચી પાનથી.
15 ડુંગળી કેટલી આપી?
તો પેલા ઉતારી લઈએ મસ્ત મસ્ત મેથી. તો મેથી આપણી કેટલી મસ્ત છે. તો આપણે થોડીક મેથી ઉતારી લઈએ અને પછી શું બનાવીએ છીએ તો હવે તમને આગળ ખબર પડશે, વિચારશી પછી બનાવશી. અને આ ભાઈને મેથી જરાય ભાવતી નથી એટલે એનું મોઢું જુઓ તમે,
થોડું ઘણું ખરાબ વસ્તુ હોય, ના ખવાય, પેટમાં દુખે.
એને પાંદડા પસંદ નથી ને એટલે અત્યારે આવા મોઢા બગાડે છે. પણ વિડીયો તો બનાવવો જ પડશે, તો બનાવી દો મને. પહેલાં આપણે શોર્ટ્સ બનાવી લઈએ મસ્ત, પછી આગળ શું બનાવીએ છીએ તમને આગળ કહીએ. તો ચાલો પહેલાં ઉતારી લઈએ મસ્ત મસ્ત મેથી.
એવું હતી કોક આંબો વાવીએ સડી ગયું.
તો જો આપણે મસ્ત મસ્ત ઘરની મેથી ઉતારી લઈએ. એટલી મસ્ત લાગે છે અત્યારે મેથી. વિચાર્યું નતું આટલી મસ્ત આટલી જલ્દી થઈ જશે, પણ બહુ મસ્ત થઈ ગઈ છે.
પછી આ મેથીના બનાવશું ખૂટિયા.
આજ બન
એને અહીં ઉતારીને કીધું જળમૂળમાંથી જોતા કટિંગ ને તો.
એ પાછી કોરે પાંજે કહેતે કે ભાઈ વાવણું હોય ખેતરમાં એક વકણ વંજણી એ માથા માથા તોડી ગયો ને તો પાછી
એ પાછી કો કહેણી એમ કે.
કટેક શાક બનાણ થી યાર, મેથી જે પરોઠા મસ્તી જે બનાણ થી તો કે ના ભાવે તો કોઈ કે ના ભાવે કો. મસ્ત પરોઠા બને, મેથી જી પૂરી બને મસ્તી જી, મેથી રીંગણી જો શાક બને, મેથી જો શાક બને, પરોઠા બને મસ્ત.
ના મકે ના ભાવે તું કે. मेरे को ना भावे तो किसी को ना भावे।
હા કુતરા.
ગધારી એ મેથી.
હાલ હાણે સોટ સૂટ બનાવી.
તો ગાઈસ, અમારો બિલ્લુ ગરી ગયો છે બોરની ચોરી કરવા.
ના, બોર તો આપણે પેલા ખાધા હતા, મસ્ત ખાટા મીઠા હતા.
મૈડા બોર મૈડા.
ઊંચા છે બહુ ભાઈ અને કાંટા બહુ છે.
ये भालू आलसी है, इसको सब तैयार चाहिए।
चलो अब हम इसे लेके चलते हैं।
और ये देखो इस भालू की करामात, हमारा पेड़ तोड़ दिया इसने।
मैंने नहीं तोड़ा,
किसी ने तोड़ा है।
मिल।
अभी देखो जामफरी में देख रहा है कुछ मिल जाए तो खाने को।
હા, મસ્ત જામફળ થાય છે અત્યારે. આપણે જો મળી જાય ને તો ઉતારી લઈએ, પણ દેખાતું નથી ક્યાંય. તમને દેખાય છે?
મન દેખે તો કહો ને, મારા હાટું ના રાખું.
હતા તો ખરા બે ત્રણ બહુ મસ્ત મસ્ત, અત્યારે દેખાતા નથી.
ખાઈ ગયા, દેખાય ક્યાંથી?
ચલો ઢૂંઢતે હે.
છે જ નહીં,
ગોતીને બતાવું તો, ગોતીને બતાવું તો.
છે જ નહીં. બતાવો બતાવો બતાવો, હમકો देखને બતાવો. તો મળ્યા
કોક ઉતારી ગયું છે. હતા તો ખરા મસ્ત મસ્ત.
ના મળ્યા ને? કહું છું નથી નથી તોય ગોતીને રહીશ, ગોતીને રહીશ. ગોતો.
એરિયા જો મારે કેટલા મસ્ત ચાર ભેગા છે એરિયા, અને એક અહીંયા આવી રહ્યો જો,
ક્યાં ક્યાં બતાવ બતાવ. કિધર હે દિખાઓ.
જો એરિયા સામે જો.
ઓ ઉધર છેઠ હે.
હા, એ મળી જ જાય ભાઈ, ગોતી એટલે ભગવાને મળી જાય. અત્યારે તો જામફળ શું મસ્ત છે, મળે જ ને.
નથી મળતું ભગવાન, નથી મળતું.
અને આ એક આવી રહ્યો જો અહીંયા. આ મસ્ત કાચું ખાવું હોય ને તો મસ્ત છે મસાલા સાથે. મને જ ખાવું હવે. ચલો આગે બઢો.
એ ભાઈ ઉનાળામાં આવે, શિયાળામાં ના આવે.
આ આવી ગયો જો, એક આયા, બે, ત્રણ, અને ઓલી બાજુ જો
અમારા આંબા શિયાળામાં આવે. અહીંયા અહીંયા છે જો અહીંયા.
અહીંયા છે, અને ઓલી બાજુ જો.
તો અમારા આંબા શિયાળામાં આવે છે, બારમાસી આંબા છે. આ મેં વાવ્યો તો આંડા બાંડો. મારો આવાકાડોનો ઝાડવો છે, પણ જેમાં કોઈ દી આડો બાડો આવ્યો નથી.
અરે ભાઈ 3 વર્ષ પછી આવે.
એ એમને નથી ખબર, એમને હજી દેખાડો નથી.
ના, 3 વર્ષ પછી આવે. આપણે હજી 2 વર્ષ નથી ત્યાં વાવ્યું એને.
આ અમારી તુલસી, આ અમારો એલોવેરા.
ઘણો બધો છે. આ મારો બીજો આંબો, આ ત્રીજો, ઘણા આંબા છે, ચોથો, પાંચમો.
ઘણા આંબા વાવી લીધા તમે.
હજી એક આવી છે જો.
આંબળાય છે જો અહીંયા મસ્ત.
છઠ્ઠો, એક અંદર મોટો.
અને અહીંયા જો આપણા મસ્ત ટમેટા પાકી ગયા છે, તો આપણે એક ટમેટું લઈ લઈ. અને અહીંયા છે ને રીંગણા તો અત્યારે આવ્યા નથી, ઓલા ફળિયામાં છે, તો આપણે અહીંયાથી રીંગણા લઈ આવીએ. નાનકડો છે પણ મસ્ત છે.
હે ને,
વાવ,
બધી જગ્યાએ આવે એટલું નહીં ના રે.
પૈડી થી ભાઈ નતા.
હા, ઓ પાંજે ફરીએ મેથી હોય.
વાહ, આગળ ઉતાર ઉઠાઈ ને કચી કાકડી કેરી મસ્તીજી. તો અહીંયા જો આપણે મસ્ત મુઠિયાની થાળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને મૂકી દઈશું બાફવા માટે અને મસ્ત બફાઈ જાય ને પછી આપણે એને ગરમા ગરમ ખાવાના છે એકદમ મસ્ત. અને જો આપણે પાણી મસ્ત ઉકળી ગયું છે. ખાપલો ગયો.
હા, તો ગીર ભરી.
આ કરીએ કરે તો
બોલો બે, શું કેતો હતો?
અમારા જો અહીંયા મુઠિયા મસ્ત બફાય છે ત્યાં સુધી અમે છે ને અહીંયા લસણ ફોલીએ છીએ, કેમ કે અમારે બનાવી છે લાલ મરચાની ચટણી. અમારા મરચા કેટલા દિવસથી પડ્યા છે, જો બની જાય તો સારું, ના બને તો થયું. ઓ નહીં બફાણું બધી નહીં ખાતા.
સારું ભાઈ, વાંધો રહ્યો.
ઓ કો કમ નીંદરા ના મન પસંદ રાત કી ઘટીંદા, આજ રાત કી ઘટીંદા
સીડી એના શું અંદર નવડી આમ ધીરે કરીને.
તું.
મરચો કે જીબડી?
એ જે વાહ ભાઈ, શું સળગાવ્યું છે. એ જે આ તો કાંઈ નથી, મારા કુટુંબમાં એવા એવા પડ્યા કે જેને જીભ એ કે એની જીભે સાત સાત પેઢી ભેગા નથી થવા દીધી. આ તો તાપણું.
આને કાપી નહીં.
તો જો આપણે જો મસ્ત મસ્ત મુઠિયા તૈયાર થઈ ગયા છે. આપણે એને થોડીક વાર ઠંડા થવા દીધા અને પછી એને મસ્ત કટ કરી લીધા છે ને અહીંયા આપણે છે ને વઘારની તૈયારી કરી લીધી છે. તો આમાં છે ને આપણે નાખ્યું છે ખાંડ, લીંબુ, લસણવાળી ચટણી અને થોડુંક એક પાણી અને એકદમ મસ્ત આપણે વઘારની તૈયારી કરી લીધી છે. સાથે કરી લીધા છે કટ મરચાં અને મીઠો લીમડો. તો હવે આપણે કરશી વઘારની તૈયારી. તો ચાલો, તો આપણો વિડીયો તો મસ્ત બની ગયો, તો આપણા મુઠિયા મસ્ત વઘારી અને સરસ તૈયાર કરી લીધા હતા. હવે આપણે છે ને જમવાનું બની ગયું છે અને જમવામાં જે શું શું છે ને ચાલો હું તમને બતાવું. તો આજે આપણા જમવામાં છે મસ્ત રોટલી, આ છે આપણા મસ્ત વઘારેલા મુઠિયા, આજે આપણે બનાવ્યું છે મેથી અને લસણનું શાક, જીરાવાળું દહીં, બીજોરાના મીઠા અથાણા, ગોળ, મરચાં શેકેલા, લસણવાળી ચટણી અને સલાડ. તો આપણું જમવાનું એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે ને અમે બધું લઈને અત્યારે ફળિયામાં આવી ગયા છે ને હવે આપણે મસ્ત ફળિયામાં બેસી અને જમવાનું છે. તો હલો, અમે લોકો જમી લઈએ. તો ચાલો આવી જાઓ બધા જમવા માટે. આપણું તો મસ્ત જમવાનું તૈયાર છે, એક નંબર.